સ્વાગતમ છાત્રાહ. 2025 બોર્ડની એક્ઝામની તૈયારી અને એમાં પણ સંસ્કૃત જેવો સરળ વિષય, ફૂલ માર્ક મેળવવા વાળો વિષય, અને એમાં જો તમે ક્યાં કન્ફ્યુઝ છો તો આજે આપણે ચર્ચા કરીએ કે પેપરમાં કેવું પૂછાશે, paper કેવું હશે અને imp શું છે. આ જાણવા માટે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આજે હું તમારી સાથે આખે આખા કોર્સનો ડિસ્કસ કરવાનો છું, તો વધારે સમય ન લેતા શરૂઆત કરી દઈએ દોસ્તો. જો પહેલી વખત ચેનલ પર તમે વિઝિટ કરો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી લેજો, કોમેન્ટ કરજો. કંઈ ન સમજાય એવા ટોપિક તમારે સમજવા છે, કોઈ paper સેટના સોલ્યુશન તમારે જોઈએ છે, તો બધી જ સમજૂતી સાથે હું તમારા માટે વિડીયો બનાવીશ અને હવે બોર્ડની એક્ઝામ સુધી હું તમારી સાથે જ જોડાયેલો રહેવાનો છું. માટે ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત માટે તમને આનાથી બેસ્ટ જગ્યા સમજૂતી સાથે બીજી ક્યાંય નહીં મળે, એની હું તમને ખાતરી આપું છું. તો ચલો દોસ્તો, શરૂઆત કરીએ વાર્ષિક પરીક્ષાનું કે બીજી પરીક્ષા તમારા બંને માટે ઉપયોગી છે, કારણ કે એમાં પણ ફૂલ કોર્સ છે. second exam તમારી જે અત્યારે અમુક મિત્રોની શરૂ થઈ ગઈ હશે અને અમુક મિત્રોની શરૂ થવાની છે. આ બધાની અંદર બહુ વધારે આપણે નહીં માથાકૂટ કરીએ, કારણ કે આ બધું paper કાઢવા વાળા વિચારે. આપણે માત્ર ને માત્ર ફૂલ કોર્સની તૈયારીમાં જ ફોકસ કરવાનું હોય દોસ્તો. ત્યારે થોડુંક આ સમજી લઈએ ગુણભાર, ખાસ કરીને કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાઈ શકે. તો આમાં સાથે સાથે હું તમને imp તરીકે અનુવાદના imp આપી પણ દઉં, જેથી કરીને તમે ખાસ એના પર ફોકસ કરો. સૌથી પહેલા તો આપણે વિભાગ વાઇઝ કલેક્શન કરી લઈએ. તો પેલું ચેપ્ટર છે વિભાગ બી, આની તમારે શ્લોક પૂર્તિ ખાસ દોસ્તો કરવાની અને સ્વાધ્યાય, શ્લોક પૂર્તિ અને સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ, બરોબર? તમે કયા માર્ક, કયા ચેપ્ટરના કેટલા માર્ક છે તો એના માટે સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરીને તમે એ ચેપ્ટર વાઇઝ તૈયારી કરી શકો. ઓલમોસ્ટ એક જ વિશેષ ચેપ્ટર વધારે છે જેમાં બાકી બધામાં તો 5 મેક્સિમમ માર્ક છે. એક અહીંયા તમને મેક્સિમમ 10 મળે છે, બાકી બધામાં 6 અને 5 6 5 6 5 6 જેવું જ છે. ચલો તો શ્લોક પૂર્તિ અને સ્વાધ્યાય ચેપ્ટર 1 માંથી ખાસ તૈયાર કરી લેવાનું છે, વિશેષ કંઈ ના કરો તો ચાલશે. યદ ભવિષ્ય વિનશ્યતિ વિભાગ એ નું અનુવાદ માટે મોસ્ટ imp છે, માટે આખું ચેપ્ટર અનુવાદમાં કરી જ લેવાનું છે. ત્યારબાદ વિભાગ બી માટેનું imp અનુવાદ આ ચેપ્ટરનું તૈયાર કરી જ લેજો. અનુવાદની સાથે સાથે તમારે થોડુંક વ્યાકરણ, જે કે સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ હોય ને દોસ્તો, એ તૈયાર કરજો અને ટિપ્પણીની અંદરથી વ્યાકરણ પણ રેડી કરજો, કારણ કે વિકલ્પો સાથે 6 માર્ક છે તો 4 માર્કનો અનુવાદ તો ફાઇનલ છે જ વિભાગ બી નું મોસ્ટ imp. ત્યારબાદ જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશઃ, એની અંદરથી તમારે તૈયાર કરવાની છે વિભાગ સી ની ટૂંક નોંધ પહેલી પ્રાયોરિટી આપવાની, પછી પ્રશ્ન જવાબને બીજી પ્રાયોરિટી આપવાની અને ત્રીજી પ્રાયોરિટીમાં તમે અનુવાદ કરી શકો છો. ફર્સ્ટ થિંગ, અનુવાદમાં તમે આ ચેપ્ટરને ફોકસ ના કરો તો ચાલે, પણ ટૂંક નોંધ માટે ખાસ તૈયાર કરજો અને પ્રશ્ન જવાબો મતલબ કે સ્વાધ્યાય માટે. ત્યારબાદ છે ગુણવતી કન્યા વિભાગ એ, આની અંદર પણ વિકલ્પો સાથે 6 માર્ક હોય દોસ્તો, તો આની અંદર અનુવાદને પ્રાયોરિટી આપવી પડે, પછી ટૂંક નોંધ માટે બીજી અને ત્યારબાદ પ્રશ્ન જવાબ એટલે કે સ્વાધ્યાય.
આ પ્રમાણે ચાલવાનો. આમાં પેલા અનુવાદ કરવાનો અને પછી સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ કરવાનો, બરાબર? હું જે ક્રમ લખું છું ને, મતલબ કે એ ચેપ્ટરમાં પહેલા એને તૈયાર કરી જ લેવાનો. ત્યારબાદ તમારી કેપેસિટી, તમારી ક્ષમતા, તમે ફૂલ માર્ક મેળવવા ઈચ્છો છો કે માત્ર પાસિંગ થવું છે, તો એ બંને માટે પેલી પ્રાયોરિટી આપજો. તમે પાસિંગ તો આરામથી થઈ જશો અને સેકન્ડ થર્ડ પ્રાયોરિટીથી તમે 80 આઉટ ઓફ 80 સુધી પહોંચી શકો છો, એની હું તમને ખાતરી આપીશ. કાષ્ઠખંડ ચેપ્ટર છે, તો એની અંદર 5 માર્ક છે વિકલ્પો સાથે, અને એમાં લાકડાનો ટુકડો છે એ જ્યારે પાણીમાં તરતો તરતો જાય અને ગંગા તીરે ગુરુ શિષ્યનો સંવાદ છે, ચાર વિઘ્નો છે. આ ચાર વિઘ્નોની ટૂંકનોંધ તૈયાર કરશો અને ત્યારબાદ એના સ્વાધ્યાય મતલબ કે પ્રશ્ન જવાબો તૈયાર કરશો. એની અંદર અનુવાદ ન કરો તો ચાલશે. આ વિભાગ એ છે, બરોબર? ત્યારબાદ સુભાષિત કુસુમાની વિભાગ બી છે દોસ્તો. આની અંદર તમારે તૈયાર કરવાનો છે એના સ્વાધ્યાયમાં આપેલો અર્થ વિસ્તાર, શ્લોક પૂર્તિ, આપત્સુ રામઃ સમરેશ. શ્લોક પૂર્તિ માટેના વિડીયો ઓલરેડી ચેનલમાં છે અવેલેબલ. તમે સર્ચ કરશો પ્લેલિસ્ટમાં, થોડુંક આમ ફફોડો ને તો ઘણું બધું નીકળશે. મોસ્ટ IMP બહુ બધા વિડીયોઝ છે, ગાલાના બી છે, એ બી જોવાના. લેટેસ્ટ 2025નું ગાલાનું તમારે જોતું હોય તો કોમેન્ટ કરશો તો હું તમને ચોક્કસ એના સોલ્યુશન પણ આપી દઈશ સમજૂતી સાથે. ચલો, આટલું આની અંદર કરવાનું, અર્થ વિસ્તારના શ્લોક પૂર્તિ અને પછી સ્વાધ્યાયના પ્રશ્ન જવાબો. સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ, કારણ કે દોસ્તો જો અર્થ વિસ્તાર 3 માર્કમાં પૂછાઈ જાય તો 1 માર્કની અંદરથી એમસીક્યુ વિકલ્પોમાંથી આપી શકે છે. સાક્ષીભૂત વિભાગ સી most IMP અનુવાદ તૈયાર કરવાનો જ છે, ગમે તે થાય. આનો અનુવાદ કરશો તો વિભાગ સી તમારો ક્લિયર થઈ જશે અનુવાદ માટે, એમાં કોઈ શંકા નથી, વિધાઉટ એની ડાઉટ. ઓકે, ત્યારબાદ અનુવાદ પછી આવશે આનું સ્વાધ્યાય મતલબ કે પ્રશ્ન જવાબો તૈયાર કરશો. સ્વાધ્યાયની અંદરથી આ બે વસ્તુ ખાસ આમાં કરી લેવાની છે. અને પછી ત્રીજી પ્રાયોરિટી તમે આપી શકો ટૂંકનોંધને. ટૂંકનોંધની અંદર શું રહેશે? તો કે ભાઈ સાક્ષી બનેલ મનુષ્યનું પ્રથમ કર્તવ્ય કે બીજું કાર્ય કે ત્રીજું કાર્ય, પણ બીજું કાર્ય એમાં મોસ્ટ IMP છે, તો બીજું કાર્ય તૈયાર કરવું. ચક્ષુષ્માન અંધ એવ વિકલ્પો સાથે 6 માર્ક છે. આમાં પેલી પ્રાયોરિટી તમે આપશો સ્વાધ્યાયના પ્રશ્ન જવાબોને, બીજી પ્રાયોરિટી અનુવાદને આપશો, બસ. ત્રીજી, હા, એક બહુ અગત્યનું રહી જાય છે સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ પછી ટૂંકનોંધ. ટૂંકનોંધની અંદર બ્રહ્માજીનો દુર્વાસાને ઠપકો અને કેવું છે પેલું બ્રહ્માજીનો દુર્વાસાને ઠપકો અને સરસ્વતી માતાને શાપ, દુર્વાસા શારીરિક ક્રોધની અસરો અને બ્રહ્માનો દુર્વાસાને ઠપકો છે. તો ઠપકો શા માટે આપે છે? તો કે ભાઈ દુર્વાસા છે, ક્રોધ કરે, શા માટે કરે? તો સરસ્વતી માતા હસે છે. શા માટે હસે છે? તો આપણે ખબર છે ઋગ્વેદના મંત્રનું ગાયન કરતા કરતા મંત્રમાં ભૂલ પડીને ભૂલ પડી એટલે વાણીના દેવી સરસ્વતી હસ્યા. આ હસ્યા, સોરી, આ શ અને સ બહુ ધ્યાન રાખવાનું, આમાં ડખો થઈ જાય.
પછી છે 10મું ચેપ્ટર ત્વમેકા ભવાની, આ વિભાગ એ માં છે. નવમું ચેપ્ટર વિભાગ બી ત્વમેકા ભવાની 5 માર્ક સાથે. પહેલી પ્રાયોરિટી આપજો શ્લોક પૂર્તિ, બીજી પ્રાયોરિટી તમે આપશો, શું આપશો? અનુવાદ, અને ત્રીજે પ્રશ્ન જવાબ જે તમારા સ્વાધ્યાયના છે તે, બરાબર? આ ત્રણ પ્રાયોરિટી આપવાની રહેશે. થોડુંક હા, જેથી લખવામાં સરળ રહે. ત્યારબાદ છે દોસ્તો યસ્ય જનનમ તસ્ય મરણમ. યસ્ય જનનમ તસ્ય મરણમ ચેપ્ટરમાં ઘટનાક્રમને પહેલી પ્રાયોરિટી આપશો. ઘટનાક્રમ એટલે તમને ખબર છે બહુ સારી રીતે કે જેમાં વાર્તાના આડાઅવળા ક્રમને ચાર વાક્યમાં ગોઠવશે અને તમારે એને સીધા ક્રમમાં ગોઠવવાનું છે. તો ઘટનાક્રમની પહેલી પ્રાયોરિટી અને પછી સ્વાધ્યાય કરજો. આનું અનુવાદ ન કરો તો ચાલશે, વિભાગ એ. ત્યારબાદ કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય વિભાગ એ. આમાંથી તમારે તૈયાર કરવાની પહેલા તો હેમચંદ્રાચાર્યજીની ટૂંકનોંધ, ત્યારબાદ તૈયાર કરવાનું તમારે સ્વાધ્યાયના પ્રશ્ન જવાબો, અને ત્યારબાદ જે આની અંદરથી આવી શકે એ છે અનુસ્વાર અનુનાસિક. અનુસ્વાર અનુનાસિક એટલે શું અમને ઘણા નહીં ખબર હોય, પણ ફકરો સુધારીને ફરીથી લખો, આવું એક તમારે વિભાગ ઈ ની અંદર આવો એક પ્રશ્ન આવે છે. ફકરો સુધારીને ફરીથી લખો, જે 3 માર્કમાં છે, 4માં અંડરલાઈન કરેલી હશે, કોઈ પણ 3 સુધારો, ચારે ચાર સુધારવાના. એ તમને બહુ ઈઝી છે, બહુ રોકડા 3 માર્ક છે. જો ન સમજાય તો કોમેન્ટ કરો, હું તમને એના માટે વિડીયો બનાવી દઈશ. બાકી I think available છે પણ ખરા, તો એ તમે ખાસ જોઈ લેજો, બરાબર? તો એની અંદર આટલું તૈયાર કરો, અનુવાદ ન કરો તો ચાલે એવું છે, અને આનો અનુવાદ કરી શકાય તો બહુ ઈઝી છે, ખાસ અઘરું નથી. પણ વિભાગ એની અંદરથી ઇનફ બીજું અને પાંચમું અને પછી 15 17 ના અનુવાદ કરીશું આપણે. ગીતામૃતમ જેના માર્ક છે 4 અને વિકલ્પો સાથે 6, તો આની અંદર પહેલી પ્રાયોરિટી આપશો તમે અર્થ વિસ્તાર, જે સ્વાધ્યાયમાં આપેલા છે 3 શ્લોક એનો. પછી બીજી પ્રાયોરિટીમાં શ્લોક પૂર્તિ અને ત્રીજી પ્રાયોરિટીમાં સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ, બરોબર છે? સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ. ત્યારબાદ ક ઇદમ દુષ્કરમ કુર્યાત, ક ઇદમ દુષ્કરમ કુર્યાત આનો છે બેટા વિભાગ બી. ત્યારબાદ આવશે અહીંયા વિભાગ સી. તમારે આની અંદર સૌથી પહેલા તૈયાર કરવાની છે ટૂંકનોંધ. ચાણક્યની ટૂંકનોંધ છે, શિબીની ટૂંકનોંધ છે, લાક્ષાગૃહની ટૂંકનોંધ છે, એ તૈયાર કરવાની. પછી બીજી પ્રાયોરિટી આપજો સ્વાધ્યાયના પ્રશ્ન જવાબોને, અને ત્રીજી પ્રાયોરિટીમાં આનો અનુવાદ નહીં કરો ચાલશે, જરૂરી નથી.
જયઃ પરાજયો વા, એની અંદર સૌથી પહેલા તમારે ત્રણ ત્રણ માર્ક હોય તો એટલું સમજી શકાય કે આનું અનુવાદ પૂછવાના ચાન્સ 0 છે, કારણ કે 4 માર્કનો અનુવાદ આવી શકે છે. તો આમાં શું કરવાનું? તો કે આની અંદર પેલા સ્વાધ્યાયની અંદર એક પ્રશ્ન આવે છે, આધુનિક અને મહાભારત કાલીન યુદ્ધનો તફાવત. તો સ્વાધ્યાય આખે આખું તૈયાર કરી લો એટલે એમાં બધું જ આવી જશે. આ એક તૈયાર કરશો તો તમારું કામ થઈ જશે. પછી જો paper સેટર છે થોડું આનાથી બહાર વિચારે તો આનું તમને અનુવાદ અથવા ઘટનાક્રમ જે આવે નહીં, પણ if paper setter છે નક્કી ન કહી શકાય, એક માર્કને આમથી આમ સેટ કરીને પણ કરી શકે. બાકી એટલું તો ખાસ તૈયાર કરવાનું સ્વાધ્યાય, આને ન જોવું તો ચાલે. અદ્ભુતમ યુદ્ધમ વિભાગ બી છે. વિભાગ બી ની અંદર 4 અને 6 માર્ક છે વિકલ્પો સાથે. એનો મતલબ શું થાય દોસ્તો, કે તમારે પહેલી પ્રાયોરિટી આ ચેપ્ટરમાં આપવાની રહેશે અનુવાદને, બીજી પ્રાયોરિટી તમારે આપવાની સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ. બરોબર? આ ચેપ્ટરની અંદર અનુવાદ તો નથી. સ્વાભાવિકમ સાદૃશ્યમ એ છે વિભાગ એ. આની અંદર તમે તૈયાર કરો અનુવાદ, પછી તૈયાર કરો ઘટનાક્રમ જે બોર્ડની એક્ઝામમાં ગયા વખતે પૂછાયો હતો, અને ત્યારબાદ તમે તૈયાર કરવાની એકાદી ટૂંકનોંધ છે જે સ્વાભાવિક સરખાપણું આ ચેપ્ટરનો જ સારાંશ જે અનુવાદ સાથે તમારે તૈયાર થઈ જાય, અને પછી તૈયાર કરજો સ્વાધ્યાય. આટલું ખાસ. મુક્તાની મુક્તકાની માત્ર વિકલ્પો સાથે 1 અને 2 માર્ક. તો દોસ્તો આના સ્વાધ્યાયની અંદર જે પ્રશ્ન જવાબો આપ્યા છે ને, બસ આટલું જ તૈયાર કરવાનું છે, બીજું કશું જ આમાં માથાકૂટમાં પડવાનું નહીં. અને એમાં પ વર્ગથી બનેલી મૂર્તિ વાળો અને માણસ કઈ રીતે બહુવ્રીહી બની શકે, આ બે પ્રશ્નો વધારે imp છે. સત્ય મયુરઃ વિભાગ સી, એના માટે તમારે તૈયાર કરવાનો અનુવાદ. આ હશે બેટા વિભાગ બી ની અંદર 18મું ચેપ્ટર, 19મો વિભાગ સી, એમાં અનુવાદ તૈયાર કરો. અનુવાદ તૈયાર થઈ જાય ત્યારબાદ તમારે એની ટૂંકનોંધ તૈયાર કરવાની કે શાંડિલ્યની બહાનાબાજી અથવા શાંડિલ્યએ કરેલા ઉદ્યાનનું વર્ણન અથવા પરિવ્રાજક. અને ત્યારબાદ તમારે તૈયાર કરવાના સ્વાધ્યાયમાં રહેલા પ્રશ્નો કે ભાઈ પઠનનો અર્થ કોણ જાણી શકે છે, પઠનનો અર્થ ક્યારે જાણી શકાય છે, પઠન વગર વિદ્યા પ્રાપ્ત થતી નથી, તો પછી એના માટે છે ને પઠન એને વિના ન પ્રાપ્યતે વિદ્યા, ન વિદ્યા વિના સૌખ્યમ નરાણામ જાયતે ધ્રુવમ, આ વાળો પ્રશ્ન. અને ત્યારબાદ 20મું ચેપ્ટર જે 3 3 માર્ક છે, તો મોસ્ટ imp અર્થ વિસ્તાર માટે જેમાંથી પૂછાવાના ચાન્સ વધારે છે. શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાદ વજ્રાદભી કઠોરાણી અને સુખમ હિ દુઃખાની અનુભૂય શોભતે. તો અર્થ વિસ્તાર માટે. અને ત્યારબાદ અર્થ વિસ્તાર પછી જો સેકન્ડ થિંગ તમારે તૈયાર કરવી હોય તો આના સ્વાધ્યાયની અંદર 3 પ્રશ્નો આપેલા છે.
સજ્જન અને મૂર્ખની, બુદ્ધિશાળી અને મૂર્ખ વચ્ચેનો ભેદ, એના પછી કયો છે પેલો નીચ માણસની માનસિકતા, અને છેલ્લો પ્રશ્ન છે I think રવિ રવિગુપ્તનો છે છેલ્લો. મતલબ કે એ સ્વાધ્યાયના ત્રણે ત્રણ, મને અત્યારે યાદ નથી આવતો, પણ એ ત્રણે ત્રણ પ્રશ્નો છે તમારે તૈયાર કરવાના રહેશે. હા, સજ્જનની સજ્જનતાનું સ્વરૂપ, સુજનો ન યાતિ વૈરમ પરહિત નિરતઃ વિનાશ કાલેપી, આ ત્રણમાંથી કોઈ એક પ્રશ્ન જવાબ તૈયાર કરશો, તમારું કામ થઈ જશે. અને અપઠિતમ, જે તમારે ફકરો જે પૂછાય છે અને ફકરામાંથી પ્રશ્ન જવાબ જે સંસ્કૃતમાં આવે છે તે, બરોબર, જે તમારે તૈયાર કરવો ન કરવો એ તમારા હાથની વાત છે, પણ એની એક સરસ મજાની પેટર્ન છે સીધી સાદી, એને તૈયાર કરી લો તો તમને સરળતા ઘણી બધી રહી શકે છે. તો આ રીતે દોસ્તો તમારી સામે મેં પ્રસ્તુત કર્યું છે IMP દરેક ચેપ્ટરમાંથી શું પૂછાશે અને કેટલું તમારે તૈયાર કરવાનું એ. તો આ રીતે જો તમને આટલું પસંદ આવ્યું છે તો વિડીયોને ખાસ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરશો ચોક્કસ, કારણ કે હજી ઘણું બધું મળશે તમને.